વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખી કાઠડાની ગૌચર જમીન બચાવવા 500 મહિલાઓની ગુહાર. માંડવી તાલુકાના કાઠડા ગામે એર સ્ટ્રીપ વિસ્તરણના સૂચિત પ્રોજેક્ટ માટે 587 એકર ગૌચર જમીન કપાતમાં જવાની ભીતિથી ગામમાં મોટા પાયે કરવામાં આવતા પશુપાલનના વ્યવસાય અને ગાયો ઉપર તેની સીધી અસર પડી શકે છે, જેના માટે પ્રથમ હાઈકોર્ટમાં અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં અરજ કરાઈ હતી, જે ખારીજ કરી દેવામાં આવતા કાઠડા ગામેથી સોનલ માતાજીના મંદિરે સરપંચ સોનલબેન ભારુભાઈ ગઢવી સાથે 500 જેટલી બહેનોએ પોસ્ટકાર્ડ લખી કાઠડા ગામની ગૌચર જમીન બચાવવા વડાપ્રધાન શ્રી પાસે ગુહાર કરી છે. હવે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ઉપર સૌ ગ્રામજનોની મીટ મંડાઈ છે. કાઠડા ગામની ગૌચર જમીન બચાવવા માટે વિવિધ ચળવળ અને ગાંધી ચિંધ્યા માર્ગે પ્રયાસો અવિરત કરવામાં આવશે તેવું ગામના આગેવાન ભારુભાઈ ગઢવીએ જણાવ્યું હતું.
અમે બધી બહેનો અહીંયા ભેગા થયા છીએ અને જ્યારે મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી આપણા બન્યા હતા ત્યારે અમને એક વાત કહી હતી કે જ્યારે પણ તમને કંઈ તકલીફ પડે ત્યારે તમે એક પોસ્ટ કરજો. તો આજે અમે આટલી બધી બહેનો મળી અને એક પોસ્ટ કર્યું છે સાહેબ, કે આ અમે બધા અહીંયા અમારા ગામમાં 3 ડેરી છે. અમે બધા અહીંયા પશુપાલનથી અમારું રોજગાર ચલાવીએ છીએ. તો અમને અમારી એક જ વિનંતી છે સાહેબ કે આ જે આવી રહી છે એર સ્ટ્રીપ એ બીજે ક્યાંક જાય, કારણ કે આ બધી બહેનો અમારી 3 ડેરી અહીંયા છે, અમારે પશુપાલન અહીંયા બધું અમારું છે. તો એક અને તમે અમને પ્રોમિસ કર્યું હતું કે કાંઈ પણ તકલીફ હોય તો અમને એક પોસ્ટ કરો. સાહેબ, આજે આટલી બધી બહેનો તમને પોસ્ટ કરવા આવી છે અને આ બધી બહેનોનો આજે સાંભળજો.